Hello guys, કેમ છો બધાને? જય રમાધણી. આજે અમારે ગબ્બર ઠાકોરની મુલાકાતે જવાનું છે અને આજે હું ને મારો ભાઈ સરવણ બે જરા છો, એટલે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેતો. બાકાજીક બોલાવવાની છે. સરવણ શું બોલાવવાની છે? બાકાજીક
બાકા જીકી બોલાવાની કાયદેસર.
બાકી સરવણ થોડુંક કહેશો બ્લોગની અંદર?
હવે આપણે ગબ્બરભાઈ ને જઈને કે છે બીજું તો બધું.
એટલે એટલી ઘડા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કોમેન્ટની અંદર કોઈક ઠોકો ભરો.
હા, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને લાઈક ઠોકી દો અને શેર કરી દો.
બાકી બ્લોગની અંદર કન્ટિન્યુ રહેતો તો બાકાજીક બોલાવવાની છે. ફાઇનલી ગાઈસ, હવે બનાસ નદી, એટલે બાકી બનાસ નદી ફેમસ, અહીંયા પહોંચી ગયા છો. બાકી કન્ટિન્યુ રહેજો. બાકી બનાસ નદી બનાસનું રતન. બાકી બનાસ નદી ને બનાસ કોઠો એક જ કહેવાય. બાકી અત્યારે નદી તો કોરી છે, બાકી બનાસ નદી કહેવાય છે ખરી ફેમસ. બાકી જોઈ લો, કોરી ભટથી ઉડી છે. આ મકા રેલવે પુલ ને મકા બાવો. બાકી પુલ હમણાં જ બનાવેલો છે. બાકી તમે પણ હેડે આવો આ પુલ ઉપર તો કોમેન્ટ કરી નાખજો. બાકી જોઈ લો, ખટારા ખટારા ભરાય છે ખનીજ.
બાકા જીકી બોલાવે, બાકા જીકી બોલાવે રાતે.
હે બાકા જીગી ને આમાં કા રેલવે નો પુલ પાછો બીજી વખત બનવાની તૈયારી જ છે. બાકી કોઈને કોમ ઉપર આવવું હોય તો કહેતો ખરું, આપણે કઈ ગયા કોન્ટ્રાક્ટર ઓળખે છે. બાકી હમુથી આગળ હેડ્યા અને બાકા જીકી જીક બોલાવી નાખીએ. તો આવી રીતે રાતનું થોડુંક સાધન ધીમે હાકું. બાકી જો એક આ પડી રિક્ષા ને એક આ પડી.
બે બે નું હાવ ભાજી જ નાખ્યો તળમ હોય
બાકી સરવણ કેવું છે આવી રિક્ષા હાંકવાનું?
તળમ હોય ભાજી નાખ્યો ભાઈ. રાતે આવા હાલતો એમ હતા પણ બચી ગયા.
એટલે રિક્ષા થોડીક અભાઈને હાકું સાધન બાધન. બાકી આગળ જો હવે હવે હમું પહોંચીને આપણે ઝાબડિયા વાળો બોર્ડ બતાવવા તમને. ફાઇનલી હમું પહોંચી ગયા છો. બાકી જૂના ડીસા વીસ કિલોમીટર, મહારાણા ઝાબડિયા પાંચ કિલોમીટર રહ્યો છે. બાકી ગબ્બર ઠાકોરનું ગામ હવે પાંચ કિલોમીટર રહ્યો છે. બાકી જોઈ લો, બાકી અર્જુન ઠાકોર ને ગબ્બર ઠાકોર ની ઘરે છે કે નહીં ખબર એ તો ખબર નહીં, પણ હવે સરા છે ખરી. બાકી તમે પણ કોમેન્ટ કરતા રહેજો. બાકી થોડો થોડો સપોર્ટ કરતા રહો એટલે થોડોક બ્લોગ બનાવવામાં મજા આવે. બાકી હવે ઝાબડિયા જૂના ડીસા ઝાબડિયા હવે થોડાક કિલોમીટર રહે. બાકી જો આમાં કાં થાય ભાજ છે નવો અને આમાં કાં થાય હીરો રોડ. બાકી હવે અહીંયા પોકરા. હા, બાકી તમે પણ કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. બાકી હવે ભેગા થવા જરા રિક્ષા હવે ગિયર બેર બદલાવ એટલે બ્લોગ હવે અહીંયા જઈને ચાલુ કરું. જ્યાં ટ્રાફિક દેખાણું. બાકી બાકા જીકી જ છે તો હોમે હોમે. બાકી મોરે મોરે હેડ્યો કે રિક્ષા ગાડી પૂભી છે ભયા.
બાકી શ્રવણ મોરે મોરો આવેરો.
બાકા જીકી બોલાવે છે તો આગળનું બાકી છે.
ઝાબડિયા વાળા રોડે સડી ગયા છે. બાકી શ્રવણ કોઈ કેવું છે બ્લોગ ની અંદર?
કઈ નહીં, જોવે રાઈ બાકા જીકી બોલાવે તારે મંડે આજ રહો તમે તારે.
બાકી ચેનલ
તમને આજ ગબ્બર ઠાકોર ની મુલાકાત કરાઈ હતી.
બાકી ગબ્બર ઠાકોરની મુલાકાત કરાવી નાખો ને એટલી વાર હજી પોકે એટલી વાર તમે કોમેન્ટ સારી કરી નાખો ને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને વિડીયો જેટલો પણ એટલો શેર કરતા રહો. હા, બાકી બંકાનું ઘર દેખાતું હોય તો કોમેન્ટ કરી નાખજો. બાકી બંકાનું ઘર આવ્યું વાળા ઝૂમ કરીને દેખાડો.
બાકા જીકી બોલાવો બાકી.
બાકી બનાનો બંકો બાકી બૂમ પડાવે. બાકી જો ડમ્બર વાળા ડિમ્પલ હાલે. બાકી ફાઇનલી ગબ્બર ઠાકોરના ઘરે પહોંચી ગયા. હા,
પડે પડે પત્રકારનો મેસેજ આવી ગયો લાગે.
જોઈ લો ગબ્બર ઠાકોરનું ઘર. શ્રવણ હવે અંદર આવું છે. ગબ્બર ઠાકોર હશે કે નહીં હોય
હોય તો મળે નહીં એમ, હોવા તો જોવે ને.
બાકી ખબર નહીં હશે કે નહીં.
બારેથી બંધ છે દરવાજો તો.
દરવાજો બંધ છે, જરા છે અંદર હવે. હટ. બાકી અખતમાનું ને ઝોપડીમાનું મંદિર. બાકી અખતમાનું જે ઝોપડીમાનું ગબ્બર ઠાકોરને બહુ મોને છે, આપે પણ મોને છે. ફાઇનલી આ ગબ્બર ઠાકોરનું ઘર છે. ને અમને પૂછ્યું હતું કે ઘરે ગબ્બર ઠાકોરની ક્યાંક પ્રોગ્રામમાં જતા રહ્યા, એટલે બીજી વાર આવશું તો ગબ્બર ઠાકોરની મુલાકાત કરાવશું. અત્યારે તો નસીબમાં નહોતું એટલે મુલાકાત નહીં થઈ. અત્યારે ઘરે છે.
દસ મિનિટ વીસ મિનિટ પહેલા આયા હોત તો વળી થઈ ગયો.
બાકી હવે આવશું દાડો, બીજી વખત આવશું એટલે બ્લોગ બનાવશું. અત્યારે ઘરે નહોતા એટલે અત્યારે બ્લોગ અહીંયા જ એન્ડ કરી રહ્યા છે. બધાને જય રામાધણી.